સુરતના કાપોદ્રા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ફરિયાદીઓના 26 મોબાઈલ શોધી કઢાયા છે. મોબાઈલ મૂળ માલિકોને સુપરત કરાયા છે. અંદાજિત 2.75 લાખનો મુદ્દામાલ ફરિયાદીઓને પરત કરાયો છે.
અને હું જ્યારે ગામડે ગઈ હતી ત્યારે મારા ફોન છે એ હતો, પરંતુ પછી હું જ્યારે રિક્ષામાં બેઠી ત્યારે ખબર ને પૈસા કાઢવાના બદલે હું પૈસા કાઢતી હતી ને પછી મારો ફોન છે એ પર્સમાંથી રિક્ષાવાળા ભાઈએ જ લઈ લીધો હતો. ઘરે જઈને મને ખબર પડી, પણ હું પાછળ રિક્ષાવાળા ભાઈ પાસે ગઈ પણ કંઈ મળ્યો નહીં. અને કેવી રીતના એ ચોરેલો હતો એ મેં વિડીયો બનાવ્યો હતો. અને હું તરત ને તરત 2 દિવસ થયા, મને કોઈ સજેસ્ટ આપ્યું કે તમે ફરિયાદ કરો કાપોદ્રા પોલીસ સ્ટેશને, એ લોકોનું કામ બહુ સારું છે, તમારો ફોન આવી જશે. પણ હું જ્યારે અહીંયા આવીને ત્યારે અહીંયા સાહિલભાઈ કરીને છે, એનો મારો પહેલો સંપર્ક થયો અને સાહિલભાઈ કીધું કે ધીરજ રાખો, એ તમને તમારો ફોન આવી જ જશે એમ. તો મેં તો કાંઈ વાંધો નહીં. એને આજે 6 મહિના થયા છે અને આખી વારંવાર સંપર્કમાં સાહિલભાઈ કહેતા હતા કે ભાઈ આવ્યો નથી, આવશે એટલે તમને હું ચોક્કસ કહીશ એમ.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબની ખાસ સૂચનાથી ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી, ડીસીપી સાહેબ શ્રી અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને જે મોબાઈલો પડી ગયેલા હોય, ખોવાઈ ગયેલા હોય અને ચોરાઈ ગયેલા હોય એવા મોબાઈલો તેના મૂળ માલિકોને પરત આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે કુલ આજરોજ 26 જેટલા મોબાઈલો, જેની કુલ રૂપિયા કિંમત 2,75,000ની, તેના મૂળ માલિકોને પરત આપેલ છે. અને આવા જ કાર્યક્રમો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અવારનવાર થતા હોય, જે મોબાઈલ મળે છે તે તેના મૂળ માલિકો સુધી પરત પહોંચાડવાની કામગીરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવી રહી છે.